VADODARAમાં મધુનગર પાસે કરોડિયા ગોરવા રોડ ઉપર યંગસ્ટર ગ્રુપના ગણેશજીની આગમન યાત્રા નીકળી હતી. તે દરમિયાન અંદરો અંદર ગેરસમજ ઊભા થવાને કારણે નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. VADODARAમાં ગણેશ ઉત્સવની ઉજવણી રંગેચંગે કરવામાં આવે છે. ગણેશજીની આગમન યાત્રા, ગણેશજીના પંડાલમાં વિવિધ પ્રકારના ડેકોરેશન અને ગણેશજીની વિસર્જન યાત્રા તમામ લોકોમાં આકર્ષણ જમાવે છે. તેવામાં શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે પોલીસ દ્વારા પણ પહેલેથી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વડોદરા પોલીસ દ્વારા પણ ગણેશ ઉત્સવને પગલે કમર કસી છે. અત્યાર સુધી શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ગણેશજીની આગમન યાત્રા નીકળી છે. તેવામાં ગત રાત્રે મધુનગર પાસે કરોડિયા ગોરવા રોડ પર યંગસ્ટર ગ્રુપના ગણેશજીની આગમન યાત્રા સમયે કેટલાક તત્વોએ માહોલ બગાડવાનો પ્રયત્ન કરતા નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા, જેને પગલે સ્થળ પર હાજર પોલીસ જવાનોએ બાજી સંભાળી હતી. આ મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સમગ્ર મામલે ડીસીપી જુલી કોઠિયાએ જણાવ્યું કે ગણેશજીની યાત્રા નીકળી હતી અને વરસાદી વાતાવરણ હતું અને ડીજેને ગણેશજીની મૂર્તિ વચ્ચેનું ડિસ્ટન્સ વધી જતા ડીજેને હાઇટ વધારે હોવાથી આગળ વાયરને પગલે ટોળાને સૂચન કરતા હોકા દેકારો કરી મૂક્યો હતો, જેથી ગણેશજીની મૂર્તિ વધારે પાછળ રહી ગઈ હોવાથી લોકોને લાગ્યું કે પથ્થરમારો થયો છે, જેથી નાસભાગ મચી હતી. અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ રસ્તા પર જ મૂકીને પડતા ભાગ્યા છે. તે સમયે પોલીસ સ્થળ પર જ હાજર હતી. ગોરવા અને જવાહરનગર પોલીસ મથકના પીઆઈ હાજર હતા. ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. કોઈ બનાવ બન્યો નથી, પરંતુ અફવા ઉડાડી હોડા દેકારો કર્યો છે અને નાસભાગની સાથે રસ્તામાં પડેલા વાહનોને નુકસાન થયું હોવાનું ધ્યાને આવ્યું છે. આ નુકસાન કોણે કર્યું છે, ક્યારે થયેલું છે, કોના દ્વારા કરવામાં આવ્યું છે તે તપાસ કરવાની કાર્યવાહી ચાલુ છે. જોકે સમગ્ર ઘટનાના વિડીયો સામે આવતા કેટલાક અટકચાળા તત્વોએ બૂમાબૂમ મચાવીને વાતાવરણ ઉશ્કેરવાના પ્રયત્નો કર્યા હોય તેમ જણાઈ આવે છે અને એક તબક્કે પથ્થરમારો પણ કર્યો હોવાનો વાયરલ વિડીયો સામે આવ્યો છે. પોલીસે સત્વરે સ્થિતિ સંભાળી લેતા આગમન યાત્રા આગળ ધપાવવામાં આવી હતી, જ્યારે કેટલાક તોફાની તત્વોની ઓળખ કરીને તેઓની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.